ગોંડલ MLAના પુત્ર ગણેશે NSUIના પ્રમુખનું અપહરણ કરી નગ્ન વિડીયો ઉતારી ઢોર માર માર્યો. જૂનાગઢમાં ગુરુવારે રાત્રે કાળવા ચોકમાં પસાર થતી વખતે કાર વ્યવસ્થિત ચલાવવાનું કહેવા મામલે NSUIના શહેર પ્રમુખ એવા સંજય રાજુભાઈ સોલંકી, કે જેમની ઉંમર 26 વર્ષીય છે, આ યુવકનું ગોંડલના ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા સહિત 11 શખ્સોએ સંજયનું કારમાં અપહરણ કરી ઉઠાવી જઈને ગોંડલમાં ગણેશગઢમાં નગ્ન વિડીયો ઉતારી માફી મંગાવીને ઢોરમાર મારી ભેસાણ ચોકડીએ ઉતારી નાસી ગયાની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાતા ચકચાર મચી જવા પામી છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર સંજય સોલંકી ગત રાત્રે 11:30 વાગ્યાના અરસામાં કાળવા ચોકમાંથી તેના પુત્ર સાથે ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક પાછળથી એક કાર એકદમ સ્પીડમાં આવી અને તેણે બ્રેક મારી હતી, જેથી સંજય કાર ચાલકને કાર વ્યવસ્થિત ચલાવવાનું કહેતા ઝઘડો શરૂ થયો હતો. કારમાંથી અમુક ઇસમો નીચે ઉતરતા સંજયે કહ્યું કે તમારે બાંધવું હોય તો હું મારા દીકરાને ઘરે મૂકીને આવું. આમ કહી સંજય પોતાના ઘર તરફ જતો રહ્યો હતો. ત્યારે આ શખ્સો કાર લઈ પાછળ પાછળ આવ્યા, ત્યારે બે કારમાંથી આશરે 10 શખ્સો નીચે ઉતર્યા અને ઝઘડો કરવાની તૈયારીમાં હતા. ત્યારે સંજયના પિતા રાજુભાઈ સોલંકી આવી ગયેલા અને તેઓએ જોયું તો કારમાં ગોંડલનો ગણેશ જયરાજસિંહ જાડેજા હતો. તેને ઓળખતા હોવાથી રાજુભાઈએ તે સમયે વચ્ચે પડી સમાધાન કરાવતા ઈસમો જતા રહ્યા હતા. અને બાદમાં સંજય રાત્રે 3 વાગ્યાના અરસામાં આંટો મારી પોતાના ઘરે પરત જતો હતો, ત્યારે દાતા રોડ પર ગાયત્રી દાળિયા ભંડાર સામે અચાનક પાછળથી બે કાર આવી હતી. સંજયના બાઇકને ઠોકર મારી પછાડી દીધો હતો અને કારમાંથી 5 શખ્સો ઉતર્યા અને સંજયને લોખંડના પાઇપથી આડે ધડ મારી કારમાં બેસાડી અપહરણ કરી ઉઠાવી ગયા હતા. રસ્તામાં કારમાં એક શખ્સે પોતે પોલીસ હોવાનું કહી માર માર્યો હતો. બાદમાં ગોંડલ બાજુ અવાવરૂ વાડી વિસ્તારમાં લઈ જઈ ગણેશ જાડેજાની હાજરીમાં માર માર્યો હતો. તેના પછી તેઓ સંજયને કારમાં બેસાડી ગોંડલ તેના ઘરે ગણેશગઢમાં લઈ ગયા હતા. ત્યાં ગણેશના માણસોના હાથમાં પિસ્તોલ જેવા હથિયાર અને લોખંડના પાઇપ હતા અને ગણેશની ઓફિસમાં જઈ કપડાં ઉતારી સંજયનો વિડીયો બનાવી માફી મંગાવી હતી અને આડેધડ માર મારીને કહ્યું હતું કે તું જુનાગઢ NSUI કોંગ્રેસમાંથી રાજીનામું આપી દે છે અને આ બાબતે જો કોઈને ફરિયાદ કરીશ તો મારી નાખીશું. આવી ધમકી આપી કારમાં બેસાડી ભેસાણ ચોકડી ઉતારી નાસી ગયા હતા. બાદમાં સંજય સોલંકી ખાનગી વાહનમાં પોલીસ સ્ટેશન પહોંચ્યો અને પિતા રાજુભાઈ સોલંકી, સમાજના આગેવાન રાવણભાઈ પરમાર, હરસુખભાઈ મકવાણા, મિત નારાયણભાઈ સોલંકીને બોલાવ્યા અને તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. આ અંગે સંજય સોલંકીએ ડિવિઝન પોલીસમાં ગણેશ જાડેજા અને અન્ય 10 અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ પીઆઈ વત્સલ સાવજે શરૂ કરી છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને પુરાવા રૂપે આપવામાં આવ્યા છે.
ત્યારે બીજા દિવસે એટલે કે તારીખ 1લીએ જૂનાગઢ અને તેના 9 તાલુકાના દલિત આગેવાનો કલેક્ટર કચેરી તથા એ ડિવિઝન પોલીસને આવેદનપત્ર આપી ગુનેગારોની ધરપકડ કરવા તથા ગુરુવારમાં આરોપીઓ નહીં પકડાય તો ગુરુવારે ગોંડલની અંદર આંદોલન કરવાની દલિત સમાજે ચીમકી આપી છે.
સરકારના ઈશારે સરકારની જે આ સરકારી ગુંડા ગેંગો છે, એ ગુંડા ગેંગો રાજકોટ જિલ્લો નહીં ની હદો વટોળી, ગોંડલ તાલુકાની હદો વટોળી, રાજકોટ જિલ્લાની હદો વટોળી અને સાહેબ જુનાગઢ જિલ્લામાં આતંક ફેલાવવા માટે પહોંચી જાય છે, ત્યારે એમની સામે આ એફઆઈઆરની અંદર ગુજસો કીટની કલમ દાખલ થવી જોઈએ. સાથે સાથે આ લોકોએ એક સાથે ક્રાઇમ કર્યો છે એટલે ગુનાહિત કાવતરું રચી અને રાજુભાઈના પુત્ર છે ને ગંભીર રીતે ઘાયલ કર્યો છે, ત્યારે એની સામે 120 બીબી દાખલ થવી જોઈએ. અમે વહીવટીતંત્રને ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો છે. ગુરુવાર સુધીમાં જો વહીવટીતંત્ર દ્વારા આરોપીઓને અટક કરવામાં નહીં આવે તો ગુરુવાર પછી સમગ્ર રાજ્યને દરેક તાલુકામાં દરેક જિલ્લાના દલિત સમાજ રોડ ઉપર આવી જશે. અને જ્યાં સુધી આ ધારાસભ્યના નબીરા પુત્ર સરકારને ઈશારે આતંક ફેલાવતા આ ગુંડાઓને જ્યાં સુધી જેલના સળિયાની પાછળ ધકેલવામાં નહીં આવે ત્યાં સુધી દલિત સમાજ શાંતિથી બેસવાનો નથી.
સાફ થઈ જાય ને એમ પાર્ટીની અંદર તમે નજર કરો તો કેટલા કેટલા વ્યક્તિઓ ગુંડાઓ જ ત્યાં એમણે ભેગા કરેલા છે. આ ગુંડાની પાર્ટી છે, ગુંડા રાજ છે. અને વિચાર કરો, ચાલુ વર્તમાન સમયના ધારાસભ્યના પુત્ર, એમને કાયદો નડતો જ નથી, કાયદો એમના બાપનો છે એવી સાબિતી કરવા માંગે છે. તો આ સમયે અનુસૂચિત જાતિ સમાજ ગુજરાતની અંદર અમારી 80 લાખની વસ્તી, અમે અને સખ્ત શબ્દમાં આ ઘટનાને વખોડું છું. આ અમે ગુરુવાર સુધીનો સમય આપેલો છે. ગુરુવાર સુધીમાં જો આરોપીઓની ધરપકડ નહીં થાય તો ગુરુવાર પછી અમારું આંદોલન પૂરા ગુજરાતની અંદર ચાલુ થશે અને આ આંદોલન ઉના કાંડ કરતા ભયંકર હશે. એમની જવાબદાર તંત્ર રહેશે જો આની ધરપકડ નહીં થાય. ખાસ કોર્ટની અંદર આ કેસ છે એમને ચલાવીને અમને તાત્કાલિક સજા થવી જોઈએ, જેથી કરીને આવા ગુંડાઓ બીજી આવી ગુંડાગીર્દી કરે નહીં.
Bureau report, Mahadev news.